ખોલો તાર સરપંચ ઝોપો ખોલો હડો તાર.
આ ચોપાઈ કેવી રીતે વાસી વાસીને જાય? અરે ખુલતોય નહીં.
ખોલો પણ થેલો.
વાસી દે ને, કયો કે આઈ જાહે પાછો ભાગ પડાવવા.
એ તો બધું વેચાઈ રહ્યું છે.
એ માર તો ધોતી વેચાઈ ગયું.
છોકરા તું બેહો મને રહેતો.
તમારે તો શરીર છે કેવું પાડા જેવું છે, વેચાઈ જ રહે ને પછી.
છોડ દે, છોડ છોડ તું છોકરા,
કાકા, આપણે કોઈ ચિંતા નહીં, આપણે ધોતી ફાટે ને તો નવું લાગી કોણી લડી જાય તો.
આ છોડ દે. એ તો બરાબર નો
પાડો વેચાણો.
છે નેસે નેસે.
એટલે મારું બેટું આજ્યો ને સમસો આજુ શું કરે હરા? ઝારની પથારી ફેરવે આજ્યો અને ગોમની પથારી ફેરવે આ સમસો. એટલે સમસા શું કરો હરા તમે બે હોય?
તમે આયા કે પૂછીને એમ કેજો પેલા.
એટલે અમે તો કોમથી આયા થોડા.
હવે કોમ થયા તો કોમ કરો જો હેડો.
આગળ તળાવ ખોદવાનું એ જ હારા અમે.
આ તો જો ખોદ્યા હતા.
તો તમે હોય શું કરો એ કહો પેલા.
અમે તો આ બેહવા આયા છીએ આરામ કરવા.
એટલે આરામ તો શેર કરાય કે હોય કરાય?
આ સાફ કરી. અમારા આજ તો ખેતરમાં ઊંઘવાની ઈચ્છા થઈ ને તો કોઈ ઊંઘવા આયા.
સાફ કરીને ઊંઘવાનું.
એટલે પણ હોય તો મચરા ખાઈ જાહે તમને.
એ બધું તમારે શું કોમ હે? તમે તમારા કોમે જો હેડો નીકળો.
તમાર કોમ એટલે ભાઈ હું સરપંચ છું ગામનો.
એટલે સરપંચ હોય તો તારા ઘરનો કોઈ ગામનો થોડી સરપંચ છે.
એટલે મને તો કોઈ સરપંચ માનવા તૈયાર જ નહીં.
તું ભાઈ તારા કોમે જાજે હોય જાહે.
તો તમે હોય શું કરો એ કહો પેલા.
અમે તો જે કરતા હોય તાર શું કોમ હે બધું.
કોમ છે ચમ સરપંચ શું પૂછવું તો પડે.
તું તારા કોમે જો હાડો નીકળો અહીંથી.
એટલે ઉભો રે ઉભો રે, તું ચમ આટલી દાદાગીરી કરે? આ શેતર કોનું પેલા ઈ કે?
ખેતર તો મારું છે.
તો પછી ભાઈ તારું શેતર હતો કાઢ લેવાથી.
પણ ભાઈ જો શેતર તમારું હોય ને તો ભલે રહ્યું, પણ અમારે સપનું આવ્યું, અમારે કાકો હતા ને એના સપનામાં આવ્યા છે એટલે અમે વયા આવી છીએ. એટલે હાલ તમે વધી નીકળો હડો,
તમને સપનું આવ્યું પણ અમારા ખેતરમાં તમારે શું સપનું આવે? શું આવે તમારા સપનું એમ?
નીકળો હડો વધી બરાબર.
આ ખેતર તો મારું છે, તમને શું સપનામાં શું આવ્યું કોણ પેલા મને?
અમાર ડોહો સપનામાં આવ્યા હતા યાર, કેટલી વાર કહેવાનું હોય.
મારા દાદો આયા હતા મને તો સપનામાં.
અરે તો તાર દાદુ આવ્યું હોય, પણ માર ડોહો પા સપનામાં આવીને મને કઈ જાય કે આ જગ્યાએ તું જાજે ને તને જે તાર જોવે ને બધું મળી જાય.
એટલે
તો મારા દાદા એમ કહેતા કે તને સપનામાં જે મળી જાય ને જતો રહેજે એ કણ.
એ ઉભા રહો ઉભા રહો, પેલા તો વાત બે ઈ સોખવટ કરો કે એટલે ભાઈ તારો ડોહો સપનામાં આવ્યો હતો કે તારો દાદો આવ્યો હતો, ઈ સોખવટ કરો પેલી તો.
મારો ડોહો પેલા આયો હતો.
પેલા મારા દાદો આયા હતા.
તોય તાર દાદો આવ્યો હોય જતું લે લે.
મારા દાદા મને સપનામાં આયા હતા.
તાર દાદો તોય સપનામાં આવ્યું હોય એટલે મારો ડોહો સપનામાં આવીને મને કઈ ગયો.
એટલે ઉભા રહો ઉભા રહો, એટલે તારો ડોહો તો જીવે છે, ચોથી સપનામાં આવ્યો હશે?
હા તે જીવતો હતું થઈ ગયું, જીવતો ના આવે સપનામાં.
જીવતો થોડો સપનામાં આવે.
એટલે બધું આવે ભાઈ, અમન સપનું આવ્યું હોય ને.
અમે તો પહેલી વખત હોભળ્યું કે જીવતો ડોહો એ સપનામાં આવ્યો.
આવ્યો ભાઈ, અમન તો સપનું આવ્યું ને અમન તો બતાવ્યું છે. પણ તમે વાંધી નીકળો પેલા હેડો.
શું બતાવ્યું હે?
એ અમન જે બતાવ્યું અમે અમાર જાતે કૂટી લેવું, પણ તમે નીકળો અને આ કદાળીને બે અમન આવતા જાજો.
એમ
અમારી કદાચ છે આ તો.
ખેતર અમારું,
નહીં એ ભાઈ,
અરે પણ આલી જાજી યાર.
કદાચ તમે લઈ લેતા છો.
પેલું તો શેતરવાનું, આ ઝાડ બધાવાના, તું છે ને દાદાગીરી કરે હોય.
માના સપનું આવ્યું વળી ચમ.
સપનું આવે પણ મારા ખેતરમાં તમારે ગમે એ નીકળે તો ના લઈ શકાય ને તમે.
સારું, તમને થોડોક ભાગ આલ દેવું હેડો, પટાઈ દો વાત હવે આટલે.
એમ ના ચાલે, ભાગનું નહીં. ખેતરમાં તો ખોદવાનું જ નહીં.
અમે તો ઊંઘવા આવીએ.
વાત એમ ના પટે. એટલે હું એ સરપંચ છું, એમ વાત ના
તો ઊભા તો ઓલી બાજુ
અલે સરપંચ તો તારા ઘરનો યાર.
પટે. એટલે ઘરનો હોય કે બહારનો, આમ ના ચાલે. તું નીકળવાથી ભાઈ હેડ.
ભાઈ હું અહીંથી હલવાનો જ નહીં હું આજ.
ના ચમ એટલે ગેડુજી હટાવવાથી પંકાઈ.
આ દેખી કદાચ એકી કદાચ તો પાડી દે.
જો ભાઈ હેરો. હા રહ્યો પાવડો, આમ તો પાવડા ભેગા પાડી દઈ કોઈ નીકળો હોય
આ નીકળો હેડો અહીંથી.
એટલે સમસા તું એ નીકળવાથી તારા ઘરે હેડ.
ખેતર તો મારું છે.
અમે થોડા નીકળવાના છે.
નીકળ ને ભાઈ તું અહીંથી, અત્યારે ના ચાલે એવું બધું.
કોઈ જવાનું નહીં અહીંથી, મારે લીધા વગર અમે નીકળવાના નહીં. અમારો ગુણિયો કાઢ્યા વગર.
પણ હું સરપંચ છું, પોલીસ ને ફોન કરે હમણાં રેસો માયા લીધા વગર.
અમારો ડોહો આઈને કઈ જોઈએ કે આ ગુણિયો તમારો જ છે, એટલે તમે તમારો એમાં કોઈ ભાગ થાય નહીં. સમાધાન કરવું
અમાર દાદો કઈ જાય ને તો અમારો તો ગુણ્યો હોય અમારા ખેતરમાં.
હોય તો થોડો ઘણો ભાગ તમને આલશું, બાકી નીકળો હજી નહીં મળે,
ભાગ બાગ કશું નહીં ભાઈ, સપનું આવ્યું આના એટલે અમે જ લે નીકળવાથી હેડ.
કશું નહીં મળે ભાઈ. નીકળો હેડો.
એટલે એમ
હા, કદાચ હાલતા જાજો, પાડું હાલ દેવું. જો હેડો.
બધા બધા ભાડો ત્યાં લઈ લે.
એટલે એમ તો હું ખતરનાક માણસ છું ભાઈ, ખબર નહીં તને પોચ વાળું.
આ ખતરનાક હોય તો આ ઘરનું યાર જતું રહેજો હજી.
એટલે ઓને મારવો પડશે હમણાં મારે ખોટો. એટલે એટલે ભાઈ તું ક્યાં કોક ક્યાં ન કહો, મારવો પડશે ખોટો.
કીધું તો ખરા કે નીકળવાનું કરે, ખેતર મારું છે.
માર સરપંચ ના હાથે હમણાં મર્ડર થઈ જાય ને, ખોટું નામ બદનામ થઈ જાય ગામમાં. હું સરપંચ છું લે, તું હાથ છે ને ઉપાડે, છે ને ઉપાડે તું. એટલે ઉભો રે ઉભો રે, એક કામ કર, આપડે લડવું નહીં. માર તો પેલો કાઢે કે તું કાઢે, ભાગ જ લેવો હે ને માર તો મન.
એટલે ભાગ આલવાનું તો કવું રે ચાંદનું તમને તાર પટાવ તાર પટાવાની વાત કરતા નહીં.
હારું હડો તાર, બધા હળી મળીને કાઢી હડો તાર.
ત્યાં છોકરા સરપંચ ને બધા એક થઈ જાય રે, આપડે તો રહી જાય એકલા ને એકલા.
એટલે હવે પટાવાની વાત કરો કે યાર,
હવે પટાવાની વાત કરે, શું કરું છું કે?
તમને ભાગ આલ દેવું બીજું તાર.
ઉભા રહો ઉભા રહો, હું એમ થોડા સમજાવું એટલે સમજી જાય. હું શું કહું હવે, તો અમે ખોટું ખોઈ રહ્યા, હમણાં પોલીસ બોલીસ ને કોઈ જોણ કરી દે ને તો ખોઈ રહ્યા, એના કરતા પટાવટ કરી દો ને, જે હાથમાં આવ્યો એ હજી નેકળવા તો દે, નેકળવામાં લડવાની શું ફાયદો.
હા કહો. હા પટાવાનું કરો. હા સી વાત. હા
હડો તાર, ખોદો ખોદો લે,
જલ્દી ખોદો. એટલે પણ હું જે કરે ઉભું લે. એ તો કાં આવ્યું તને સપનું?
સપનું આટલામાં જ આવ્યું તું.
ઓય ખોદજો લે, ઓય ઓય ચેક કરજો.
તો વાય તો ખોદો, આ બાજ ખોદો, આ બાજ.
હા ખોદો.
આ બાજુ ખોદો.
સપનું આવ્યું ને ખોદો.
લે ભરો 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 ભરો, ફૂટી જાય, ફૂટી જાય હવે,
એ ઉભું રે, ઉભું રે, ઉભું રે, ઉભું રે, ઉભું રે. હા, ખોડી નાખશો લે તમે બધું.
ફૂટી જવા આવ્યું છે હવે.
કોક અડ્ડું નહીં કોદાળી.
હોવે હોવે.
એ ઉભો રે લે, તાર તો ભાગ લેવાનો હોય. ઉભો રે, એ સાઈડમાં ભાગ લેવાનો તારે.
એટલે પોલીસ આવી, પોલીસ.
એ હે પોલીસ આવી.
પોલીસ આવી.
શું ધંધા મોડ્યા હા બધા? હે
કોઈ નહીં સાહેબ, આ તો દવા છે મરસમ નાખવાની, એટલે કાંટા હરામાં દાટેલી હતી, છોકરા બોકરા અડે નહીં ને કોઈ.
ઓય લાવ બતાવો તને દવા તમારી.
એટલે સાહેબ મરસમ દવા છે,
અરે સાહેબ તમાર
એટલે આ દવા હવે થોણા જા હે.
સાહેબ યાર હવે જવા દો, આ તો દવા છોકરા હંતાડીને જતા રહેતા.
સાચું બોલો, શું છે આમાં?
દવા દવા.
દવા છે સાહેબ.
દવા છે મરસાની સાહેબ.
દવા છે દવા.
એટલે આ ચમ બોલતો નહીં? બોલ્યા
દવા છે સાહેબ, મરસમ નાખવાની.
મને તસ્કરીનો માલ લાગે, કોઈ અફણ બફણ ગોજો બોજો નહીં મોય.
ના ના સાહેબ, એવું નથી.
ના ના એવું નહીં.
ના સાહેબ, હું તો સાહેબ આ ખેતરમાં હમું કરવા આવ્યો હતો.
દવા હતી.
હો, મને નહીં, હું કોઈ જાણતો નહીં.
હવે આળો પડે ને બધું અમે હમું કરવા આવ્યા બધા ખાલી.
હું તો આ ગામના ખાડા પડ્યા હતા નહીં પૂરવા આવ્યો.
એક કામ કરો, હવે આ બધા ધંધા તમે કરો, તમારા ગોમના સરપંચ પાસે જવું પડશે.
આ સરપંચ જ છે તારા એના ગોમના.
એટલે સાહેબ હું તો આ ગામના ખાડા પૂરવા આવ્યો, હું કોઈ જાણતો નહીં એમાં.
સરપંચ નથી. મારું બેટું સરપંચ જ તસ્કરી કરાવે. હે
એટલે સાહેબ તસ્કરી નહીં કરાવતો હું, આ ગામના ખાડા પડી ગયા ને રોડમાં, એ ખાડા પૂરવા આવ્યો છું.
આ ધંધા જોને મોડ્યા છે તારા બધા.
આ પાવડો કોદાળી લઈને અમે તો બધા ખાડા એટલે આપણે
કોને જ મોડે ને ધંધા.
ધંધા જ આ સરપંચે મોડ્યા, ખાડા ખોદે છે ને બુરે છે.
સરપંચ મોજા છે.
શીખર શું કરે ખબર જ પડતી નહીં.
રોડ કરાવતા નહીં.
એ છોકરા સાચું બોલ, આમાં શું છે?
એટલે ફરી ગયા તો બધા મારા બેટા.
શું છે આમાં?
મરસન દવા હતી.
લા બે મેલો હમણાં, સાચું બોલ.
એ તમારા દાદાને સપનું આવ્યું હતું એટલે હું આમ બધા હું લઈને આવ્યો બધું.
એટલે
લે શું તાર દાદા ને અર્થી પેલે અસ્થિ છે આમાં?
હોવે.
હા.
હોવે સાહેબ, આપડે તો પેલા પધરાવા જવાનું ને કુંવારકામ, એટલે દાદાના હસ્તી હોય હંતાડેલા હતા ને હીરા કાઢવા આવ્યા અમે.
હમણાં બે પરું છું અત્યારે જો અસ્થિ પધરાવાનું કારતક મહિનામાં હોય
એટલે પણ સાહેબ અમારે તો શ્રાવણ મહિનામાં પધરાવે.
તો શ્રાવણ જતો રહ્યો તારો બાલ તો ભાદરવો ચાલે.
પણ સાહેબ ભાદરવામાં તો શ્રાવણ જતો રહ્યો, થોડા કોમ
એ તો અમાર દાદો વખો પાડતો હતો એટલે કે તેરવી નાખવાની એમ.
સપનામાં આવતો તો રાતે સાહેબ, એનો દાદો ખૂબ વખો પાડતો હતો. એટલે હવે
હવે બીજું બધું જવા દો, હાચે હાચું શું છે? મેં હા હાચું બોલ છે, મને એવું લાગે. બોલ્યા શું છે આમાં?
સાહેબ અંદર માલ હે પણ એમાં તમે થોડો ભાગ લઈ લેજો હેડો.
એટલે કીધું તું ને કે આજ્યો,
હું કહું છું ને એટલે શું માલ એટલે મેં ગોજો છે, ચરસ છે કે શું?
ના ના હોનું હે હોનું.
કીધું તું ને કે હોમાં એક આજ્યો બગાડે, બધું બગાડીને નાશ મેલ દીધું.
બોલો હવે શું કરવાનું થાય? બોલો હેડો.
સાહેબ કોઈ કરવું નહીં, ભાગ લઈ લેજો થોડો તમે.
પણ સાહેબ હમણાં વાત કહું સાહેબ, હમણાં એક વાત કહું.
આ બાજ આવતાર, આ બાજ સારું રે.
હું શું કહું હવે, તમે થોડા વાર ધમકાવો, આ બે જતા રહે, આપણે બે પાક પાડીને લઈ રજીએ છીએ.
ઓ તારી સરપંચ થઈને ગદ્દારી કરે એમ ને?
એટલે સાહેબ શાંતિ રાખો ને યાર.
સાહેબ ઓ સાહેબ આ તો સરપંચ રહ્યો ને ગદ્દાર જ છે, ખાડા ખોદે ને પૂરે શીખર શું કરે ગામમાં ખબર જ પડતી નહીં કોઈ.
આ ગામમાં રોડ આવી તમે ખાઈ જતા લાગો આખે આખા ને.
આજ સુધી ગામમાં એક રોડ નહીં બનાવ્યો આ સરપંચે.
એટલે એને પૂછો, પંકજ નહવાજી દિયાના ઘરમાં રોડ કરાવવાનો હતો હું.
સાહેબ બધું ખાઈ જશે ને અમે કાઢીને એમાં ભાગ લેવા આવે સરપંચ આરે.
ના ના સાહેબ, હું એવો નહીં, ખાલી પૂછી આવો ગામમાં જઈને આપણી વાતો થાય હરી.
આલી ફેર તો આ સરપંચ જ બદલી નાખો હોય.
એટલે એમની બીજું બધું ઠીક છે, હમણાં રોટલા ખાઈ જઈ, શાક દાળ ભાત ખાઈ જઈ, બરોબર છે. આ રોડના કોકરા ને કપચી સિમેન્ટ ખાઈ જાય, આ પચે છે ને તમે નીકો પેલા.
આ તો પણ એ ખબર છે ને 50 સરપંચ હવે.
એટલે સાહેબ નહીં ખાતો કશું.
કશું નહીં ખાતા?
ના.
આમ તો હાચી વાત છે, બજારા ડુબળા છે, નહીં ખાતા.
હાલો બે ખબર પડે છે નહીં ખાતા.
હમણે સાચું સાચું બોલી જાય સાહેબ.
બે ભરું.
ભરો ભરો સરપંચ
સાહેબ, આ શેતર કોનું?
ભરો સાહેબ, બે ભરો.
છેતર તો
હવે એ બધી વાત થોડે જઈને થાય. તને ભાઈ તું માલ કહેતો હતો ને, જો માલ નીકળ્યો તો 70% થોણાના 30% તમારા, બોલો મંજૂર છે?
ના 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 સાહેબ, એવું થોડી હોય. આ તો અમે મહેનત અમે કરીને માલ તમારે ખાવો,
સાહેબ એક કામ કરો ને,
હા,
આવું તો હતું હશે.
ઓલાને બધાને થોડા બીવડાવો એટલે નાહી જાય ને. તમે
એટલે આ મારે તને બે ભરવા પડશે.
તારી ટકા મને આલ દેજો, ચાલશે તમે તારે.
લો આ તમારા ગોમનો સરપંચ, તમે આલ્યો હતો ને વોટ, જીતાડો
હોવે હોવે
હવે અમે આલ્યા હતા સાહેબ.
આવો ને હજુ.
હવે આબો જ ના જો.
આલી ફેર તો આપવો જ ના જો, આલી ફેર તો ઘેર સરપંચ.
આ ફેરે બે જ દિવસ કરે.
ભાઈ તું એક કામ કર, તું ઘેર જતો રે, તારી ટકા હોય ને આલ દે એમ.
ના સાહેબ, મારો ભાગ તો કાયદેસર થાય જ.
બોલો શું કરવું છે?
એક ટકો હાલવાનું નહીં સરપંચ ના.
એક કામ કરો, એ બંધો બધા, એક કામ કરો, હું કોઈ એમાં જો તમે રાજી હોય તો ઓમોથી 50% પોલીસ થોણાના 50% તમારે બધાને ભાગ.
હા, તમારી બીકે પોલીસની બીકે તમે સરપંચ વાત બોલો.
સરપંચ ના
સરપંચ ના હે ના
50%
સરપંચ છે ને,
એક કામ કરો, એ એક
સરપંચ ના.
સરપંચ છે ને,
કામ કરો, તમે બધા લડી રહો, હું એક બાજુ બેહું, જે જીતે એના. જો
ના ના સાહેબ, એવું નહીં કરવું, આપડે લડવું નહીં, પતાવી દો ને યાર.
ના ભાઈ સાહેબ, સરપંચ માલ તો સરપંચ જ લે ને, હું માથા ભારે ગામનો.
જો ભાઈ આ જીતીને સરપંચ થયો છે, એને લડી શું કહેવાય, લડીને સરપંચ થયો.
યાર સરપંચ તો ખાલી એમને એમ જોવા આવ્યો તો ને અમે ભાગ આલવાનું કીધું હોય.
એટલે સાહેબ ઓમ શાંતિ રાખો, હું કોઈ એમને એમ સરપંચ નહીં થયો, એ લડીને થયો ને એ લડીને લઈશ માલ.
હા તો લડીને માયોલો જો તાણ.
એટલે સરપંચ એકી થાપ્યામાં હોય કઈ ગોઠિયા ખાતું થઈ ગઈશ પાહુ આ.
એટલે ગોઠિયા તો જૂના થઈ ગયા, પણ હું એક થાપ મેલે ને તો પાપડી ખાતું થઈ જઈશ તું હેડ.
એટલે જતું એટલે એક ટકો ભાગ નહીં મળે, નીકળે હેઠતું હોય તો
ના, ભાગ તો કાયદેસર
મને તેમ લાગે આ બે બે હમણાં કઠો પીતા ના થઈ જાય.
નહીં મળે,
ભાગ ભાગ કશું નહીં હોય તો કાયદેસર છે ને બધું મારે જ લેવાનું છે.
એક ટકો મળવાનો નહીં તને.
અમે સરપંચ એક થાપે શક્કર પારા ખોય, અમને વાર નહીં.
જાય
એટલે શક્કરપારા બક્કરપારા દાવા દો અને હમણાં માલ તો મારે જ લેવાનો છે કાયદેસર.
એ છોકરા ઓમે
મોટું માથું ગામમાં હું શું સાહેબ?
બધા હમ્પિંગ ગોતવા આવ્યા હતા બધા કે
આ બધું લેવાનું તમારે ના હોય.
ના, માલ તો હું જ લઈશ.
આગળ અલગ અલગ,
અરે બે ન ખાયા હતા ને અમે ત્રણે ભેગા આયા હતા.
એટલે હંપીને આવ્યા હતા એમ ને.
હા.
મારા બેટા હોય એને હંપતો જો, માયો ભાળ્યો નહીં, નોખા નોખા થઈ ગયા નહીં. એક કોમ કર, ઓમ 50% તને લે, તું તારી એને લડવા દે, બોલતો ના. એટલે લડો તમે ત્યાં લડો.
એટલે શું કરવાનું તમારે?
લડવાનું થાય છે ચમ ભાગ પછી ક્યાં
તમને ભાગ
અમને
મળવાનો છે?
નહીં આલવાનો.
એક ટકો ભાગ મળવાનો નહીં, સરપંચ ને થોડી ભાગ હોય.
ના, ભાગ તો કાયદેસર, ભાગ ભાગ કશું નહીં, મોટું માથું હોય જ માલ લે.
ગોમની આખી કપચી ખાઈ જાય, સિમેન્ટ ખાઈ જાય, ભાગ શેનો લેવાનો હોય?
ગતે ખાઈ ગયું, બધું ખાઈ ગયા છે ને, હવે શાનો ભાગ?
ના, ગામનું મોટું માથું જ માલ લે.
અલા એ તમે ત્રણ જણા છો, ધોઈ નાખો ફૂટો સરપંચ ને મારો.
તમે મારો.
અરે ઓ બાપા, ઓ બાપા,
બસ લે પટી ગયું, સરપંચ લઈ રહ્યો માયો. હવે ઉભા રહો, તમે ત્રણ જણા છો, ત્રણ માં જઈને માયો જોઈતો હોય રહો ને બીજા લડીને.
તમે
એકલા એટલે આપડે બે થઈને મારીએ હેડો એમ.
હળો.
ભાગડી પડી ગઈ.
એટલે હોય તો પાઘડી નું મોન ના રહ્યું.
પાઘડીનું મન તો સરપંચ નું એ રહ્યું નહીં ને એનું ચોથી રે.
અરે નહીં જોતો ભાગ.
એટલે પેલી
અરે નહીં જોતું.
ભાગ લેવા આવ્યા છે, ભાગ લેવા આવ્યા મારા પાસે. સાહેબ લાવો મારો ભાગ. હવે બધાને અમે પેલા કઈ નાખે, હવે મારો એક હું એકલો વધ્યો છું, હું ને મારો છોકરો બે.
હવે ભાઈ જો હું તને કહું, આ તારા ભત્રીજો ને તું બે જણા ખરા, પણ તમારે કેટલો 30% લેવાનો કે 50%?
હવે 50% આલો ને. હા
લે પકડી દાણા માયો, જે નીકળે તારું, બરાબર છે?
બરોબર.
એમ સમજે કે આ પોલીસ વાળા તરફથી તને ભેટ.
બરોબર.
જો કોપીઓ જલસા કરો ને, આવા સરપંચ વોટ ના હાલતા, સિમેન્ટ ને કપચી ખાઈ જાય છે.
હવે તો ના હાલે, હવે તો ના.
અને પેલા
શું મારા છોકરાને બે પેલા બધાને તો અમે માર્યા કોણ.
બરાબર છે, છોકરાની તમારી બહાદુરી જોઈને હું ખુશ થઈ ગયો, બરાબર છે?
હા ના બરોબર.
અને આવા સરપંચ જીતાડતા ના, નરવી સિમેન્ટ ને કપચી ખાઈ જાય તો દેખાય છે કાધેલી.
ના ના હવે તો ના જીતાડે. ના ના હવે તો વાઈન સાહેબ કદી જિંદગીમાં આબા ના જેવું છે કોણ.
અને પેલા બે કોણ હતા?
એ અમારા ગામના એક ગામનો આજ્યો હતો અને એક ગામનો સમસો,
હા, સમજો ને, આજ બે હતા એમ ને, નરવા ઝઘડા જ કરાવતા.
બે હતા. ઝઘડા જ કરાવે નવરા
લ્યો તાણ, આ પોલીસ વાળા તરફથી તમને ભેટ છે. જો કે પોલીસ વાળા કોઈ દાડો કોઈને હાલતા નહીં, ખાઈ જ જાય છે.
થઈ જ જશે.
પણ આ ઈમાનદાર ઇજ્જતદાર તમને ખબર છે ને, ગુજરાતનો સિંઘમ કહેવાય.
હવે હવે સાહેબ હાચી વાત.
આ તમને આલ્યું.
સારું.
જો ખોપીઓને મજા કરો ને, હા સમજો, આને ખોટો ઉપયોગ ના કરતા પાછો. આ છે ને, આને કહેવાય દોલત.
હા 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 સાહેબ
જો પાછળથી લત મારે ને તો ડેફરું નીકળી જાય ને આગળથી લત મારે ને તો ઓમ થઈ જાય કે બાપા અમારી પાસે કોઈ નહીં.
હાચી વાત.
એટલે દોલત હોય તો એને હાસવવી, હારા કોમમાં વાપરજો ને મજા કરજો, બરાબર છે?
હા સાહેબ.
જો તારે બટી, જો હેડો તમે, હેડો નીકળો. જો આ હાસુ હોનું મારા બેટા, જો ધન હાટું લડાઈ. આ ઓયાને જો આ રૂપિયા લઈને પડ્યા.
આ સરપંચ પડ્યા, સરપંચ.
એ ઉભા લે, ઉભા સરપંચ.
હા સરપંચ હડો, તમને લેતા હતા.
આ છોકરા લડે.
પેલા પોલીસ વાળો હાસુ કેતા હતા.
માયા લેતા, એટલે માયા લેતા લેતા તો આપણે માયા જેવા થઈ ગયા.